રાજકોટ શહેરના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે આરોપીઓ છે સદામ ઉર્ફે મચ્છો યાસીન કુરેશી, વિક્રમ લાલાભાઈ માનસુરિયા અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક. આ લોકોએ છેલ્લા અઢી મહિનામાં ચાર અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપ કરેલ છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ બાર પાંચના રોજ આ જ રીતે એક ચીલ ઝડપનો બનાવ બનેલો હતો અને એના જ ત્રણ દિવસ બાદ માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપનો બનાવ બનેલો હતો. એટલે અમારી એલસીબી ઝોન ટુની ટીમ કાર્યરત હતી. આ દરમિયાન સીસીટીવી પણ ઘણા ચેક કરવામાં આવ્યા, ટેકનિકલ સોર્સિસ છે, ખાનગી બાતમીદારો છે, આ બધાની મદદથી માહિતી મળેલી કે આ જે સદામ અને વિક્રમ છે એ કોઈ જગ્યાએ બેઠેલા છે. એટલે એને એ જગ્યાએ તપાસ કરી અને આ બે વ્યક્તિઓને પકડી લેવામાં આવ્યા હતા. આ બંનેની પૂછપરછ દરમિયાન તે બંને કુલ ચાર ગુના કબૂલ કરેલા છે, જેમાં માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ પંદર પાંચના રોજ એક ચીલ ઝડપ બનેલ છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે ગઈ તારીખ બાર પાંચના રોજ એક ચીલ ઝડપનો બનાવ બનેલ છે. આ જ રીતે છેલ્લા અઢી મહિનામાં બીજી બે ચીલ ઝડપ, એક ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તાર અને કુવાડવા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલાનું આમણે કબૂલેલું છે. આ જે સદામ ઉર્ફે મચ્છો છે એનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા એના વિરુદ્ધમાં અગાઉ પણ ત્રણ ગુનાઓ દાખલ થયેલા જણાયેલ છે અને વધુમાં આ બાકીના ચાર ગુનાઓ એણે કરેલા છે, જેથી એને પકડી અને આ બંનેને અરેસ્ટ કરવામાં આવેલા છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવેલી છે. કુલ છેલ્લા અઢી મહિનામાં આ જે ટોળકી છે એમણે ટોટલ ચાર ચીલ ઝડપ કરેલી છે અને એમની પાસેથી અત્યાર સુધીમાં ચારે ચાર ગુનામાં જે ગયેલો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલો છે, જેમાં કુલ ચાર લાખ એકસઠ હજારનો મુદ્દામાલ મળેલો છે. અને આ ચાર લાખ એકસઠ હજારમાં બે સોના સોનાના ચેઇન, એક સોનાની માળા અને એક સોનાનો ઢાળિયો અને સાથે એનું વ્હીકલ, આ રીતે કરી અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે, જેમાં કુલ ચાર લાખ એકસઠ હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે.